Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના રાધીવાડ ખાતે માધ્યમિક વહીવટી કર્મચારી સંઘનો સેમિનાર યોજાયો. સાબરકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તથા જિલ્લા માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘના સંયુક્ત ઉપક્રમે ઓગણચાલીસમો વહીવટી ગુણવત્તા સેમિનાર રાધીવાડામાં મા અંબાના વિસામા ખાતે રાજ્ય વહીવટી મહામંડળના પ્રમુખ કિશોરભાઈ ડાંગર, ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુરના ડાયરેક્ટર કૃણાલભાઈ વેગડ, બોર્ડ સદસ્ય પરસોત્તમભાઈ સોનારા, મહેન્દ્રભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ સહિતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ત્યારે આ સેમિનારમાં સાબરકાંઠા જિલ્લાની માધ્યમિક શાળાઓના વહીવટી કર્મચારીઓ ઉપસ્થિત રહીને કચેરીઓના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન મેળવ્યું હતું. શાળાઓમાં નિવૃત્ત થયેલા કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ સેમિનારમાં ટિકેન્દ્રસિંહ ચૌહાણ, વિજયસિંહ રહેવલ સહિતના દાતાઓ દ્વારા દાન આપવામાં આવ્યું હતું. ત્યારે દાતાઓનું સંઘના પ્રમુખ પ્રવીણસિંહ રાણા, મહામંત્રી પંકજભાઈ પટેલ, સુરેશભાઈ સહિતના હોદ્દેદારોએ સન્માન કર્યું હતું અને સેમિનારને સફળ બનાવ્યો હતો. Hasmukhbhai Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.